મિત્રો, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો જુઓ કે ફાઇનલી સવાર પડી ગઈ છે અને આખી રાત તો મિત્રો બહુ ઠંડી પડી, એટલી ઠંડી પડી કે આજે રાતે થોડુંક હોવાની મુશ્કેલી પડી છે, ઊંઘ નહીં આવી. તો ચાલો આજે આપણે પાછા પાવાગઢ ઉપર ચડવાના છે, તો તમને હું માતાજીના દર્શન કરાવીશ, મહાકાળી માતાના. તો ચાલો આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ રાખીએ. અને હમણાં જુઓ કે અહીંયા સામાન મૂકીને જઈએ ગાડીને. તો ચાલો આપણે જુઓ કે શરૂઆત કરી દીધી છે ચાલવાની. જુઓ કે આવા રસ્તા છે. તો ચાલો અમે ચાલવાની શરૂઆત કરી દીધી છે જય મહાકાળી માનું નામ લઈને. અને લિફ્ટ બી ચાલુ થઈ ગઈ છે, જુઓ લિફ્ટ ચાલુ થઈ ગઈ છે. અને મારા બધા મિત્રો આગળ આગળ જાય છે, હું પાછળ છું.
ચાલુ છે ભાઈ.
ચાલુ છે લિફ્ટ હજી. ઠેઠ ઉપર મંદિરે જવાનું છે હજી એમ ફરી ફરીને. અને આગળ આપણા સિકંદરભાઈ કેટલેક પહોંચી ગયા. ચાલો સિકંદરભાઈ અને જો દુકાનમાં કેવું વસ્તુ મળે છે. તો ચાલો હજી મિત્રો જુઓ અમે લોકો ચડી ચડીને થોડીક વાર થાક લાગી જ જશે, અડધે ચડ્યા છે. જુઓ કે હજી ચડવાનું બાકી છે ઉપર, થોડોક અડધે ચડ્યા છે. હા, તમને પણ દેખાડી દે મને. તો મિત્રો અમને આવું છે બ્લોગની અંદર, તો બતાવી દઈએ. સતીશભાઈ તમને પણ બતાવી દઉં, સ્માઇલ કરો બસ, એ સ્માઇલ રાખવાની કલા. હમણાં તો થાકી ગયા છે. આ તો મિત્રો મારું બીજું વર્ષ થાય છે, પહેલા વર્ષ હતા. હા, આ ભાઈને તો 10 વર્ષ થાય છે. લોકો ચાલીને, એ તો ચાલીને જ આવે છે, પણ આપણે ભૂંગળા કેવા મસ્ત તીખા ભૂંગળા. તો ચલો હજુ આગળ ચડીએ. હમણાં તો થાકી જશે બહુ. અને આપણા પગના જો દોરી સૂટ સૂટ કરે છે. તો ચાલો હજુ અલ્લા પણ ચડવાનું છે. જુઓ કે સવારનો નજારો અહીંયાનો, ઉપરથી કેવું નીચે દેખાય. બાકી જુઓ એક નંબર વ્યૂ આવે છે અને મસ્ત ઉગવાનો છે સૂરજ, સવાર પડવાની છે મસ્ત મજાની. અને ઠંડી લાગે છે બહુ, ઠંડી તો ઓછી થઈ જાય છે, ગરમી છૂટી આવી છે. હમણાં પાણી પી લીધું અમે.
અને કાનમાં જુઓ કે ઠંડી લાગે છે. બીજા લોકો તો જો આવે છે અને બીજા લોકો ચડે છે. અને એનો વિસ્તાર જુઓ કે એક નંબર દેખાય છે અહીંથી, આ બાજુથી. મિત્રો, જુઓ કે આપણે મસ્ત મજાના કપડાં બપડા પહેરી લીધા છે નવા બવા. અને જુઓ કે એમને પહોંચી ગયા છે આપણે મંદિરની અહીંયા ડેશ ઉપર છે. અહીંયાથી મંદિર ઓલી બાજુ છે. અને જુઓ કે હમણાં તળાવની હશે કઈ. અને બધા લોકોએ નવા કપડાં પહેરી લીધા છે. જુઓ કે મેં પણ પહેરી લીધા છે નવા કપડાં. અને ઠંડી થોડીક ઓછી લાગે છે, જુઓ. અને અહીંયાથી જુઓ તલાવ કેવું મસ્ત દેખાય છે. તમને ઉપર ચડીને પણ દેખાડી દઉં. જુઓ કે બસ આ બાજુ કઈ છે. અને આપણે જે ઘડી ચાલો ઉપર મંદિરે પહેલાં દર્શન કરવા જવાનું છે. પહેલાં તો પ્રસાદી લઈ લઈએ. ચાલો લઈ લઈએ પહેલાં પ્રસાદી. ઠંડી લાગે છે. ઉપર ચડવાની તૈયારીમાં છે. હવે થોડી વાર ઉપર ચડવાના છે આપણે. જો તમારા બજારમાં આવી ગયા છે, કંઈ નારિયેળ બારિયેળ લેવું પડે. ઉપર છે મંદિરે. ચાલો ઉપર ચડી લઈએ. પહેલાં શું લેવું પડે? ચાલો કંઈ લઈ લઈએ, ચુંદડી બુંદડી, નારિયેળ બારિયેળ.
નારિયેળ લેવાનું છે.
હા, હા, નારિયેળ લેવાનું છે. ચાલો.
હા, ચાલો ભાઈ, પાવાગઢ આવી ગયા છે.
હા, હા. તો મિત્રો, જુઓ કે અમે કાલના આવેલા હતા અને આજે ચડવા માંડ્યા છે પાવાગઢ. આજે અમારા નીકળેલા કાલના અને આજે પહોંચવા આવ્યા છે આજે એ પણ મંદિરે ઉપર. ચલો હવે ઘડી આપણી બસ ટૂંક જ સમયમાં આપણે હવે મંદિરે પહોંચવાના છે ઉપર. તો જુઓ અહીંથી કેવું નજારો દેખાય છે, એક નંબર વ્યૂ દેખાય છે. તો ચલો હજુ આગળ જઈએ છે. હજી તો ઉપર જવાનું બાકી છે. ચલો કન્ટિન્યુ ચાલુ રાખીએ બ્લોગમાં. અને આપણે જુઓ કે પેલું લઈ લીધું છે નારિયેલ, ચુંદડી, અગરબત્તી બધું લઈ લીધું છે પ્રસાદી ચડાવવા માટે. તો મિત્રો, જુઓ કે આપણે આવી ગયા છે ગેટની, મંદિરના ગેટની પહોંચી ગયા છીએ હમણાં. અને પવન અહીંયા વધી ગયો છે હમણાં અને અમે થાકી ગયા છે ચડી ચડીને. અહીંયાથી જુઓ કેટલું ઊંચું મંદિર છે. તો ચલો હજી ઉપર. જુઓ મંદિર અહીંયા એન્ટર થવા માંડ્યા છે આપણે હમણાં. જુઓ કે પહેલાં તો થાકી જશે, હા, સડી જશે. જુઓ કે હમણાં આવી ગયા છે આપણે ઉપર, ઉપર મંદિર આવી ગયા છે. અને અહીંયાથી કેવો વ્યૂ દેખાય.
એક નંબર અહીંયાથી નજારો દેખાય છે. મને તો પેલા હા ચડી જશે મિત્રો. તો મિત્રો જુઓ કે આ બાજુથી પણ થોડોક નજારો એક નંબર દેખાય છે. અને આ કઈ સિટી છે એ ખબર નહીં. બસ અહીંયાથી ઘર બર કેવા એક નંબર, એક નંબર નજારો બધો આવેલો છે. અને જુઓ, થોડોક જ બાકી છે હવે આપણે ઉપર ચડવાનો. અહીંયાથી ઉપર ચડી જશું. તો ચાલો તમને પણ કરાવી દઉં દર્શન માતાજી મહાકાળીના. તો ચાલો મિત્રો, આપણે જુઓ કે મંદિર આવી ગયા છીએ હમણાં ઠેઠ ઉપર. પણ પેલું કોઈ મંદિર દેખાય એ ખબર નહીં. અહીંયાથી આવી ગયા છે મંદિરે. જય મહાકાળી. જો મંદિરે પહોંચી ગયા છે હમણાં. આપણા મિત્રો કઈ વહી જાય એ ખબર નહીં. ઠેઠ આગળ બી આવ્યા છે મિત્રો. ચાલો આગળથી એટલે તારી ચુંદડી લઈ લે. મારે થોડુંક નાનું છે તો કઈ શું વાંધો નહીં. જય મહાકાળી. ચાલો. દર્શન તમને પણ કરાવી દીધા અને અમે લોકોએ પણ કરાવી દીધા. ચાલો હવે અહીંથી જવાનો વારો આવી ગયો છે. તો ચાલો હવે અહીંથી નીચે ઉતારીએ. પેલા બીજા લોકો ક્યાં છે? ઓલે બાજુ છે. ચાલો આ બાજુ શું કરે છે? ફોટા બોટા પાડે છે. આપણે સિકંદરભાઈ ફોટા પાડે છે. મિત્રો જુઓ કે આપણે પાછા ઉતરવા લાગી ગયા છે ઉપરથી, પાવાગઢ મંદિરેથી ઉતરવા લાગી ગયા છે. અને જુઓ કે આપણા અનિલભાઈ, તમે ચાલીને આવ્યા હતા પાવાગઢ?
હા, ચાલીને આવેલા.
કેવી મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી. આ વર્ષે ચાલો આગળ આપણે ચાલુ રાખીએ બ્લોગ કન્ટિન્યુ. કે પાવાગઢનો યાત્રા પૂરી થઈ છે અને જો કે ફિલહાલ આપણે ઉતરી ગયા છે પાવાગઢ અને આપણને મળી ગયા છે ચિરાગ ચંપકભાઈ. તો ચાલો, ચિરાગ ચંપકભાઈને હાય કરી લઈએ. જુઓ, પાવાગઢને બાય બાય કરી દઈએ અને હવે અહીંથી નીકળી જવાનું છે મિત્રો. જય હનુમાન. તો જય હનુમાનનો મિત્રો બ્લોગ છે ને એ બીજા પાર્ટની અંદર આવી જશે, તો તમારે બીજો પાર્ટ જોવાનું ભૂલતા નહીં, આવી જશે.